તાપી જિલ્લામાં ખેડૂતો દ્વારા યુરિયા નહીં મળતા લોકોને રોજગાર છોડી યુરિયા ખાતર માટે લાઈનો લગાવવી પડે છે. જ્યાં અવારનવાર ખાતરની ગાડીઓ આવે છે, પરંતુ સ્ટોક ઓછો આવે છે, જેથી બધાને ખાતર પૂરું પાડી શકાતું નથી. જ્યાં લોકો 24 કલાકથી લાઇનમાં ઊભા રહીને રાહ જોઈ રહ્યા હોય ત્યાં પરંતુ ખબર આવતા આવતા યુરિયા ખાતર ખપી જાય છે કે શું ખેડૂતોને આવી જ રીતે મજબૂત બનાવશે સરકાર? જ્યારે મોટો સવાલ તો એ છે કે ખાતરો ખેડૂતો સુધી કેમ મોડું પહોંચે છે? કયા કારણોસર ખેડૂતોને ખાતર મળતું નથી અને શું છે આ ખાતરોની કહાની? ખાતર સરકાર તરફથી નથી આવતું કે પછી વચ્ચેની એજન્સી ટાઈમસર પહોંચાડતી નથી? ચાલો જાણીએ ખેડૂતો અને વિક્રેતાઓ શું કહે છે. આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે, પણ દેશના ખેડૂતો હાલની પરિસ્થિતિમાં દયનીય હાલતમાં મુકાયો છે, કારણ કે યુરિયા ખાતરની અછત અને એ અછત તાપી જિલ્લામાં ઠેક ઠેકાણે જોવા મળી રહી છે, જેમાં ઉચ્છલ, સોનગઢ, વાલોડ, કુકરમુંડા, નિઝર તેમજ આસપાસના મંડી, માંડવી અને બારડોલીમાં જ પણ આ જ પરિસ્થિતિ છે. ત્યારે હાલ સોનગઢની પરિસ્થિતિમાં અમારા ચેનલના માધ્યમથી આપણને જણાવીએ તો વડીલો, માતા બહેનો રાત્રિથી કોઈ પણ જાતની વ્યવસ્થા વગર, પીવાના પાણીની વ્યવસ્થા હોય, ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા હોય કે વર્ષના વરસાદ હોય અને તે અત્યારે ધમધમતા તડકામાં ઘરના તમામ કામ પડતા મૂકી લાઇનમાં ઊભા રહીને પોતાનો વારો આવે તેવી રાહ જોઈ રહ્યા છે. જ્યારે જય જવાન જય કિસાન નારા આપનાર સરકાર આ ખેડૂતોના હિતમાં એમની વ્યવસ્થા માટે કોઈ નક્કર પગલાં ઉઠાવે છે કે કેમ, તે હવે ખૂબ મોટો પ્રશ્ન છે. હાલની ખેડૂતોની પરિસ્થિતિ એવી થઈ છે કે વર્ષમાં એકવાર લેવાતો પાક હાલ આ યુરિયા ખાતરની અછતના કારણે આખા વર્ષની મહેનત ખોટી જાય તેવી પરિસ્થિતિ ઉદ્ભવી છે. તેવા સમયમાં સ્થાનિક નેતા અને સ્થાનિક આગેવાનો ખેડૂતોના વહારે આવે અને ખેડૂતોને કોઈ પણ રીતે મદદરૂપ થાય તેવી અપેક્ષા પણ આ ખેડૂતો રાખી રહ્યા છે.
આજ જે આ યુરિયા ખાતરની અછત ઊભી થઈ છે તે શા માટે ઊભી થઈ છે?
ઉપરથી ધીમી સપ્લાયના કારણે હોઈ શકે.
એટલે ચોક્કસપણે નહીં કહી શકો કે આ ધીમી ગતિના કારણે થાય છે કે સપ્લાય ઓછી આવે છે?
ઉપરથી સપ્લાય ઓછી આવે એના કારણે, જેટલી સપ્લાય આવે એ પ્રમાણે અમે ખેડૂતોને બધું એક એક બેગ કરીને પહોંચાડીએ છીએ.
આજે ખેડૂતો રાતથી લાઈનમાં ઊભા છે એ વિશે આપ શું કહેશો?
હવે એ વાતનું તો અમને દુઃખ છે, પણ હવે મતલબ હું જો હમણાં 600 બેગ આવેલી છે તો બધાને બબે ત્રણ ત્રણ બેગની જરૂર હોય તો હું એક બેગ એક એક બેગ કરીને બધાને પહોંચતી કરીએ છીએ અમે.
તો આપ એમ કહી શકો કે બધાને આ યુરિયા ખાતર મળી રહ્યું હોય?
બધાને તો નહીં મળી રહ્યું હોય, પણ બધાને પૂરું પડે એવી અમારી આશા છે.
હવે આ જે સ્ટોક આવ્યો છે તે ફરી એ સ્ટોક ક્યાર સુધી આવે એવી છે?
હવે પાછી નવી રેન્ક લાગે ત્યારે માલ આવે.
લલ્લુભાઈ બી ચૌધરી.
ક્યાંથી આવો છો?
વેકોરથી.
શું પ્રશ્ન છે આપનો?
પ્રશ્નો ખાતર નહીં મળતું, એકે પાયો નથી, એક વાર નથી નાખ્યું, રોપ્યું છે ત્યારથી ખાતર નથી મળતું. હવે કેટલી વાર અમે ધક્કા ખાઈને આવ્યા, ઘરનું કામ બધું મૂકી દઈ તોય છતાં નથી. હવે રાત્રે એ લોકો ક્યારે લિસ્ટ બનાવે એ કંઈ ખબર નથી. અમે એગ્રોવાળાનો નંબર હોય છે, પૂછીએ તો એ લોકો એ આપે નહીં. હવે ખાતર આપ્યું બિયારણ, તે લોકોએ ખાતર હવે આપવું પડે કે નહીં? ખાતર બી આપવું પડે કે નહીં? બિયારણ લાવ્યા તો બિયારણ આપ્યું ને ખાતર નહીં મળે તેનો મતલબ હું એમ?
સરકાર તો એવું કહે છે કે પૂરતું અમે સ્ટોક મોકલાવીએ છીએ.
એ સ્ટોક મોકલાય, પણ આ જો આ પબ્લિક તો જોવો ને, આ પબ્લિક હું હેરાન થાય છે જોવો ને. સવારમાં ચા પીને આવેલા છે, ત્યાં 2 વાગે થયા આવ્યા છે. હવે એ લોકો ક્યારે લિસ્ટ બનાવીને હું એ કંઈ ખબર નહીં પડતી એમને.
બરોબર.
હા,
શું તમને જવાબ મળે છે અહીંથી?
જવાબ એ તો એ લોકો જવાબ કંઈ હરખો આપતા નથી એ લોકો. અને અમે ટીવીમાં આમ જોઈએ તો ખાતર પૂરું પાડો, અમે સમાચારમાં જોતા હે મળી જાય એમ. હા, ખાતર
કેટલા સમયથી આ સમસ્યા છે?
સમસ્યા એટલે કે મહિનો થયો રોપ્યું, ભાત રોપ્યું ને પછી ત્યારથી ચાલુ જ છે. હવે બીજું ખાતર કેમ મળે છે અને જે નથી વેચાણ થતું એનું કેમ ઉત્પાદન વધારે? એને હવે ખાતર લઈ એની સાથે બીજું દવા ને એવી બધી પકડાવે છે. હા, હવે જેની ઉપયોગ છે એ વધારાનું જોઈએ કે નહીં એમ કહું.
ક્યાંક ગામડાઓમાં એવી પણ ફરિયાદ થાય છે કે યુરિયા ખાતરની સાથે બીજું ફર્ટિલાઇઝર કે નેનો યુરિયા કે એવું પકડાવી દેવામાં આવે છે, કેટલું યોગ્ય એમ?
હા હા હા, ને કેટલીક જગ્યાએ અમારે ત્યાં તો એગ્રો નથી.
હમ.
અમુક જગ્યાએ એગ્રો છે ને તે ગામવાળા કહે કે ગામવાળાને મળવું જોઈએ. તો હવે નથી એગ્રો ગામમાં, એ લોકો શું કરે એમ?
સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.